હાલ રાહુલ ગાંધીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો લોકસભા ચૂંટણી 2024માં ગુજરાતના ત્રીજા તબક્કામાં મતદાન થશે. મતદાન પહેલાં રાજકીય નેતાઓ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવી રહ્યા છે. તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તો રાહુલ ગાંધી પાટણમાં ચૂંટણી જનસભાને સંબોધશે. ગઈકાલે વલસાડના ધરમપુરમાં પ્રિયંકા ગાંધીએ જનસભા સંબોધી હતી, ત્યારે હવે રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સોમવાર સવારે એટલે કે 10 વાગે પાટણમાં પ્રગતિ મેદાન ખાતે ચૂંટણી સંબોધિત કરશે અને કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ગુજરાત સ્થાપના દિવસે જ અમદાવાદ આવી રહ્યા છે. ખડગે પણ ગુજરાતમાં 4 દિવસનું રોકાણ કરશે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં એમ ચારેય ઝોનમાં એક એક સભા સંબોધે તેવું કોંગ્રેસે આયોજન કર્યું છે. પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક પ્રદેશના નેતાઓ સાથે કેન્દ્રીય નેતાઓની સભાના સ્થળ સહિતના આયોજન પર સીધી દેખરેખ રાખી રહ્યા છે. આગામી એકાદ સપ્તાહમાં જ કનૈયા કુમાર, ઇમરાન પ્રતાપગઢી અને બીવી શ્રીનિવાસ ગુજરાતમાં સંબોધિત કરશે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.